નમસ્કાર દર્શક મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જેમ તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ, આશાપુરા નાસ્તા હાઉસ, જે ચરાડવા ગામે હળવદ મોરબી હાઈવે રોડ પાસે આવેલું છે. ચરાડવાથી હળવદ જતા તેજબાઈ માં સતીનું જે મંદિર છે, અક્ષર પ્લાઝા ટુ કોમ્પ્લેક્સ, જ્યાંથી તમને આશાપુરા દાલ બાટી, મંચુરિયન, ફેન્સી ઢોસા તેમજ નાસ્તાને લગતી તમામ આઇટમો મળશે. ફેમિલી સાથે આવવા માટેનું ઉત્તમ સ્થળ છે, જ્યાં તમે હળવદ મોરબી હાઈવે રોડ પરથી ચરાડવાથી કડિયાણા જાઓ ત્યાં ચરાડવાથી ફક્ત એક કિલોમીટર દૂર આ સ્થળ આવેલું છે. અહીંયાથી તમને અલગ અલગ પ્રકારના તમામ નાસ્તા મળશે, જેના અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો, લાઈવ ઢોસો બને છે. હા, તમારા નામ ક્યાં?
सुरेंद्र कुमार।
सुरेंद्र कुमार। कौन से कौन से डोसे बनाते हो?
डोसे तो बहुत प्रकार के, अभी यहाँ पे छब्बीस ही रखे हैं, बस लगभग सौ वैरायटी है डोसे की।
हाँ, अभी ये इधर कौन कौन से बनाते हो?
अभी तो जीनी रोल है, दिलखुश है, पनीर चिल्ली डोसा है, चाइनीज़ डोसा है, मटका डोसा है, स्पेशल डोसा है,
સ્પેશિયલ ઢોસા.
बहुत है फैंसी में।
આ તમે મિત્રો જોઈ શકો છો, મંચુરિયન અને ઢોસા બનાવવાના અલગથી જ કારીગર છે અને આ બાજુમાં પાઉંભાજીના કારીગર છે, તે પાઉંભાજી બનાવે છે. આ તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. સરનામાની વાત કરવામાં આવે તો હળવદ મોરબી હાઈવે રોડ, ચરાડવાથી કડિયાણા જતા ડાબી સાઈડમાં આવે છે. અને આ તમે જોઈ શકો છો, ગરાગી પણ સારી છે. શું ભાઈ, તારું નામ શું? કેવી પાઉંભાજી, કેવી મસ્ત બનાવી, મજા આવી ખાવાની? ફેમિલી સાથે આવવાનું ઉત્તમ સ્થળ છે મિત્રો, તો અવશ્ય એકવાર મુલાકાત લેજો. આપણે તેમના ઓનર સાથે પણ વાત કરીશું. તમારું નામ જણાવો અને સ્થળનું સરનામું બોલો.
મારું નામ જયંતિભાઈ શંકરભાઈ અને સ્થળ આપણે તેજભાઈ હતીની બાજુમાં Akshar plaza two Complex.
complex. તમે નાસ્તામાં શું શું બનાવો?
નાસ્તામાં છવ્વી ભાતના ઢોસા બનાવી અને પાઉંભાજી, મંચુરિયન અને પુલાવ સરસ બનાવી, સ્વામિનારાયણી બનાવી.
હા,
ફેમિલી હારે ખાવામાં બહુ મજા આવશે. પૂરી સર્વિસ આપશો.
અને ઓર્ડર મુજબ ઘરે કોઈને લઈ જવા હોય તો પાર્સલની સુવિધા?
હા, પાર્સલની સુવિધા પૂરી કમ્પ્લીટ કરી આપશો.
આ આપણી સાથે બીજા મિત્રો પણ જોયા છે. તમારું નામ જણાવો અને આજ તમે નાસ્તો કરવા આવ્યા, કેવી મજા આવી?
હા, મારું નામ હરેશ હડિયલ. હું લગભગ આ ત્રણ દિવસથી આ ચાલુ થયું તો આ આ બીજી વખત આવેલો હું અહીંયાનો. અને જીમી રોલ એ અહીંયાનો બેસ્ટમાં બેસ્ટ એમ, આપણે કોઈ પણ જગ્યાએ નહીં ખાધો એવો જીમી રોલ બનાવે છે. પ્લસમાં મૈસૂરી ઢોસા, મસાલા ઢોસા અહીંયાના બેસ્ટ છે.
આ મસાલા ઢોસા બનાવેલા તૈયાર જ છે, જીમી રોલ હે.
જીમી રોલ.
તમારું નામ જણાવો અને કેવી મજા આવી નાસ્તો કરવાની?
મારું નામ ધીરજભાઈ, હું ચરાડવાનો વતની. ઢોસા સ્વાદમાં, ચોખ્ખાઈમાં બહુ સારા છે અને સહકુટુંબ સહપરિવાર સાથે ખાવાની મજા આવે એવી જગ્યા છે ને વ્યવસ્થિત બધી ચોખ્ખાઈની સારું છે, એના માટે કાયદેસર ફેમિલી માટે બહુ સારી જગ્યા કહેવાય અને જમવા માટે ઉત્તમ સગવડ ગણાય.
તો સરનામું કહો.
તેજબાઈ સતીમા પાસે Ashapura dosa, Halvad Morbi highway.
Halvad Morbi highway road, Charadva ગામ પાસે. આપણી સાથે બીજા બહેનો પણ છે, આપણે તેમની સાથે વાત કરશું. બેન, તમારું નામ જણાવો અને
અમારું નામ હર્ષાબેન સોનગરા છે. અમે આશાપુરા નાસ્તા હાઉસમાં આવ્યા હતા. ત્યાં અમે ઢોસા, મંચુરિયન, પછી પાઉંભાજી તેઓ વગેરે અમે બધું જમ્યા હતા.
જમવાની કેવી મજા આવી?
જમવાની ખૂબ જ મજા આવી.
તો ફેમિલી સાથે કોઈને આવવું હોય તો?
તો બહુ મજા આવે એવું છે ત્યાં આવવામાં.
આપણી સાથે બીજા બેન પણ છે. બેન, તમારું નામ જણાવો.
મારું નામ મીનાક્ષી છે. અમે હળવદ મોરબી હાઈવે રોડ ઉપર ચરાડવા સતીમાં બાજુમાં અક્ષર પ્લાઝા ટુમાં નાસ્તા હાઉસ, આશાપુરા નાસ્તા હાઉસમાં અમે નાસ્તો કરવા આવેલા આવ્યા હતા. ફેમિલી જોડે આવ્યા હતા. ત્યાં અમને ખૂબ જ મજા આવી નાસ્તો કરવાની. ચોખાઈમાં પણ સરસ છે અને ફેમિલી જોડે, ફ્રેન્ડ જોડે નાસ્તો કરવામાં મજા આવે એવું છે.
તો મિત્રો, આપણે આ બધા બહેનો સાથે પણ વાત કરવી. આ તો તમે સરનામું લઈ લીધું, આશાપુરા નાસ્તા હાઉસ. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં, જ્યાંથી તમને પાઉંભાજી, પૂરી શાક, દહીં થેપલા, આલુ પરાઠા, બાજરાનો રોટલો, મંચુરિયન, ફેન્સી ઢોસા તેમજ નાસ્તાને લગતી તમામ આઈટમ મળશે. અને આ તમે સરનામું જોઈ શકો છો, રાધે રેસ્ટોરન્ટની બાજુમાં. અને અહીંયા બસો પણ ઊભી રહે છે, તો એકવાર અવશ્ય ફેમિલી સાથે મુલાકાત લેજો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.